અમીરગઢના ઇકબાલગઢ ગામમાં માળી સમાજના 3 વ્યક્તિઓએ 1400 કિલોમીટરની પદયાત્રા પૂર્ણ કરી પરત ઘરે ફર્યા. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ખાતે માળી સમાજના 3 વ્યક્તિઓએ અમીરગઢના જાસોર ખાતે આવેલા મિની કેદારનાથથી શરૂ કરવામાં આવેલી પદયાત્રા ઉત્તરાખંડના મોટા કેદારનાથ અને બદ્રીનાથ સુધીની પદયાત્રાને પૂર્ણ કરી છે. તમામ લોકો ઘરે પરત ફરતા ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના પ્રથમ વખત સાહસ કરી 1400 કિલોમીટર સુધીની પદયાત્રા કરનાર અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામે ખાનગી દવાખાનું ચલાવતા ડોક્ટર મોહનભાઈ પડિયારનો દીકરો સુરેશભાઈ તેમજ અન્ય બે ઇકબાલગઢ વિસ્તારમાં વતની બાબુભાઈ મોતીભાઈ પરમાર તેમજ ચંપકભાઈના રામાભાઈ સંદેશા તેમજ સાથી મિત્રોએ અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ નજીક જાસોર ખાતે આવેલા મિની કેદારનાથથી પદયાત્રા શરૂ કરી ઉત્તરાખંડમાં આવેલા મોટા કેદારનાથ બદ્રીનાથ સુધી 43 દિવસમાં 1400 કિલોમીટરની પદયાત્રા પૂર્ણ કરી પરત ઘરે ફરતા ધામધૂમથી ઘર પરિવાર તેમજ સમાજ દ્વારા સામૈયું કરવામાં આવ્યું હતું. વરઘોડો નીકાળી વતન પોતાના ઘરે સાંજના સમયે ભોજન પ્રસાદ તેમજ રાત્રિ દરમિયાન ભજન સત્સંગનું આયોજન પર કરવામાં આવ્યું હતું. તેમજ પદયાત્રા કરીને આવેલા પદયાત્રિકોને વધુમાં વધુ જણાવ્યું હતું કે જ્યારે અમે પદયાત્રા કરી રહ્યા હતા ત્યાં તે દરમિયાન લોકોનો સાથ સહયોગ મળી રહ્યો હતો અને પદયાત્રા પૂર્ણ કરી ઘરે પરત ફરતા લોકો ભેટી પડ્યા હતા.
અમે ઇકબાલગઢથી યાત્રા શરૂ કરી હતી કેદારનાથ માટે. તો મિની કેદાર જઈ અને પછી ઉત્તરાખંડ કેદારનાથ માટે નીકળ્યા હતા. અમારી 1400 કિલોમીટરની યાત્રા હતી. અમને 43 દાડા લાગ્યા પૂરો કરતા, 1400 કિલોમીટરની યાત્રા પૂરી કરતા. અને અમારો જે યાત્રા પૂરી થઈ, અમે પછી ચાર ધામની યાત્રા પૂરી કરી અને બે બે પંચ કેદારના ફેરા કર્યા અને પછી અમે યાત્રા પૂરી કરીને અહીંયા આવ્યા એટલે અમારે વરઘોડા સાથે ઉજવણી કરી છે.
હર હર મહાદેવ. અમે ઇકબાલગઢથી મિની કેદારનાથથી ઉત્તરાખંડ કેદારનાથ જવા માટે 4 તારીખે નીકળ્યા, બરાબર. અને અમારે ટોટલ થઈને 43 દિવસમાં અમે પહોંચી ગયા. સુરેશભાઈ પઢિયાર, બાબુભાઈ માળી, બાબુભાઈ મોતીજી પરમાર અને ચંપકભાઈ રામાભાઈ સુંદેસા. અમને બહુ સાથ સહકાર પણ મળ્યો લોકોનો. અમારો બહુ પ્રેમ ભાવથી લોકો અમને મળતા અમારો ખૂબ આનંદ આવ્યો અને સારી રીતે અમારી યાત્રા પૂરી થઈ. મહાદેવજીનો અમારા સાથે રહ્યા, અમે આરામથી યાત્રા કરી નાખી, બરાબર. અને પાછા પરત આવ્યા એટલે અમારો ધૂમધામથી વધામણા કરીને અમને સ્વાગત કરીને લીધા અમને.
હર હર મહાદેવ. હું gujarat બનાસકાંઠા અમીરગઢ તાલુકામાંથી સુરેશ પઢિયાર વાત કરું છું. અમે મિની કેદારનાથથી કેદાર યાત્રા માટે 1400 કિલોમીટર અંતર કાપી અને મેક્સિમમ 40થી 45 દિવસનો અમને ટાઈમ લાગ્યો હતો અને કેદારનાથના દર્શન કર્યા બાદ અમે ચાર ધામના દર્શન કરી અને રિટર્ન અમે પરત આવ્યા હતા. અને અમારા ફેમિલી મેમ્બર અને બધા લોકો, અમારા અમીરગઢ તાલુકાના લોકો અને અમને માન સન્માનથી અમને ઘરે તરત પાછા ગયા હતા.
કોણ કોણ ગયેલા હતા તમે?
હું સુરેશ પડિયાર, મારા મિત્ર ચંપકભાઈ સુંદેશા અને મારા ફઈ છે બાબુજી મોતી.
યાત્રા સમયે તમને લોકોનો કેવો સાથ સહકાર મળ્યો?
લોકોનો સાથ સહકાર એકદમ સરસ મળ્યો હતો અને બહુ લોકોને અમને યાત્રામાં મતલબ મોટિવેટ આપ્યું હતું અને બહુ લોકોએ સારી રીતે સફળતાપૂર્વક કર્યું.